હાડો જાવું છે બજારમાં, પણ હવે સાધન કે દેખાતું નહીં. જાવું તો જાવું છે એમ, હવે કરું શું? હવે ચાર આવશે સાધન. મોડું થાય છે, ચિયો આવ્યો હોત તો સારું હતું. પોખીશ ચાર હું હવે એ કે સાધન વાળો આવતો નહીં. કેટલી ઘડા બેહું હવે મારે? હમ.
有人，
ભૈયા, કેટલા જરા તમે ત્યાં?
બા, હું તો આટલે જ દૂર બજારમાં.
તો મને લેતા જાશો એટલા સુધી?
મને લે- લેતો તો તું, પણ આવડે છે હું શું બાઈક થોડું.
હા, તો વાંધો ને તો લેતા જ જો.
अभी मजा आएगा ना भिड़ो।
કરો બાઈક ચાલો બા. એ ભૈયા, ઉભરા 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 ઉભરા. ભૈયા, મારે નહીં આવું તું. ભૈયા, ઉભરા છો.
હું કહેતો નતો, મને ઓછું ભાવે છે.
તું તાર તું તાર દાવા દે, મારે નહીં આવું હો.
બે દો બે દો બે દો, નહીં પડો એમ તો એમ તો કમ્પ્લીટ આગળ કમ્પ્લીટ કમ્પ્લીટ.
ના ના, દાવા દે, દાવા દે. સારું કર્યું હું આના બાઈક ના બેઠો, નક મારો નક્કી યાર ટાંટે ભગાઈ નાખો મારો. આના કરતા બીજું કોઈક સાધન આવતું હોય, ઘડીક વાત જોઉં શું થાય છે હવે.
ના લઈ એ એમને તો છે ને વેચ પડે બાના.
મારો તો દાવા દે.
હું તમારી પછી ઘડી પગાર રૂપિયા કેતો હતો.
હા, હા,
લ્યા, તું હળે હળે બાઈક હાચ ને આ દીશ ખોલાઈ નાખું મને તો.
એટલે તમારે બાઇકમાં મારે ભેગું બેહવું હોય તો મોતને મુઠ્ઠીમાં લઈને બેહવું પડે.
તું નકે અમન તો યમરાજ ભેગો પોકાડી નાખી સામ બાઈક હાચ્યું તો.
આ તો અમારે અમારે ગાડી આ તો કાંટે કાંટો હેડે બેહવું હોય તો.
बैगन।
समझ रहे हो, समझ रहे हो आप?
મારો હારું અહીંયા ભેગું જ ના બે હો, કારણ કે અરે પહેલથી દમ કરે રાખે, પાછળ તો મને બે હારે શું ના કરે. અરે પણ હારે વળી પગ ભાગે ના કરતા અહીંયા ભેગું જવું જ નહીં, અહીંયા જવા હાલું ને. હારો તમે જો.
ના ના બા, આવું હોય તો હેડો, બેહી દો બેહી દો.
ના ના, હું તો હું તો ખાલી આટલા સુધી આવ્યો જ તો, મારે આવું નહીં, ખાલી હું ઊભો જ છું રોડમાં. હો તમે તો જાઓ છો.
હા રોડ જાઓ જો.
હો જાઓ છો, જાઓ છો, જાઓ છો. મારું હારું હવે શું આવશે? હવે ગાડી હાડી આવી હોત તો સારું હતું. કોક વાત જોવી પડશે હવે. જાવું છે એટલે મારું હારું હવે બેહું કડીક ને વળી.
रुको जरा, सबर करो।
બાઈક વાળો એ ના લઈ ગયા, ના ટ્રેક્ટર વાળો લઈ ગયો, ના મારો બધો આયા એ પાછા રમણ ભમણિયા. હવે શું કરું? ગમે આવે આ ફેરે તો બેસી જ જાવું, ગમે થાય. આ ફેરે તો ગાડી આવે એમ જ ચડી જાવું છે. ધીરે ધીરે ભયા ધીરે.
બસ સાઈડ મારો ને કોક પીલીને જાતો રહેશે.
ભયા આવું છે, મારે બજારમાં જવું છે. ચાર નો બેઠો તો કઈ સાધન મળતું નહીં, મને લેતા તો તમે
આવું તો લઈ દઉં પણ સ્પેશિયલ ભાડું થશે. સ્પેશિયલ નો હેડું છું હું. અઢી અઢીસો રૂપિયા થશે.
શું ભાડું લો તમે? એટલું તો નહીં હાલું, પંદર સોળ રૂપિયા હાલી ચાલશે.
એટલે આ પંદર સોળ રૂપિયાની શેકણી આવતી નહીં થાય.
એટલું રાખો ને મને લઈ દો. એટલે ચાર નો ઉભો છું, સાધન કઈ મળતું નહીં.
ના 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 થાય, પૂરા અઢીસો રૂપિયા થાય.
હમ
દસ વીસ રૂપિયા આવું હાલ દઉં. બાકી
અઢીસો મોંઘા પડે છે, તમે જાવા જો, હું હેડતો આવીશ રોજ. હો હારો ભાઈ, દો દો દો.
આ તો ગુડિયા ગાડી કરી નાખ.
એ મારું હારું કરું છું.
सज्जन को क्या तकलीफ है भाई?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
પાણી
બોલો બોલો બા.
મને લેતા જાઓ બજાર સુધી.
હેડો તો અમે એકલા હતા ને, તમને લેતા હતા. હેડો.
હું તો અમે તું હોય છે.
હોવા પાછા જો અંદર આવે ને ટાયરમાં
જવા દે જવા દે બટા, જવા દે બટા, જવા દે. બાઈક કેમ બંધ થાય બટા?
એ તો થાય. પેલો છે આ શું થઈ રહ્યું મારું બેટું બાઈક શું છે મારું?
જોઈ જો ભાઈ, ચેક કર શું થયું શું થયું, મોડું થાય છે, શું થયું ચેક કર. તો મારો હારું થઈ ગયો ભાઈ, ચેક કર, મોડું થાય છે, ઝડપી કર,
હા ઉભો કિક મારો.
ચેક કર ચેક કર. શું થયું આવું બડા આવે શું ઠેકડે જેવો બાઈક રાખે તું આવા ને આવા.
પણ બા હમણાં સર્વિસ કરાવ્યો પણ શું શું મારું બેટું?
હટકર હટકર, મોડું થાય, હટકર હટકર, ઉતાવળ કર ઉતાવળ કર.
એટલે બા પેટ્રોલ થઈ રહ્યું મારું બેટું.
કરશે હવે મારું હારું.
આ એક દુકાન રહી આગળ, ખાલી થોડો ધક્કો મારવો પડે.
હા
તમે શેઠ બધા તમે કોઈ અહીંયા ઉતારો,
ત્યારે વાઈસ ને મળશે ઘરે.
શેઠ ઉતારવા આવો, ઘરે પાછો ઉતારવા આવીશ, પણ ખાલી મને એટલા સુધી ધક્કો મરાવો.
હારું હેડો હવે.
લાવ થેલી વળગાડો, પછી ધક્કો મારો.
હમ કર દી, ચાલુ કર દી, થાય તો ટ્રાય કર દી કદાચ હો.
નથી હવે કિક મારો હવે.
લે લે, ધક્કો મારો, લે ધક્કો મારો, લે એ લે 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 લે
નથી સારું. બા મારો ધક્કો.
લે આ લે લે, ચાલુ કર, ચાલુ કર, ચાલુ ચાલુ કર.
બા ડન. બા હવે પહોંચ્યા. ધક્કો મારો થોડોક બા, થોડો.
હા હા,
બા થાજા બા.
મારો વારો આજ તો જાવું કાઠું પડી ગયું બજારમાં. પરસો ને બરસો ને જેવું થઈ ગયું છે. આ ફાડી ઉતરવા જ હવે તો. હા, શેમાં તું હવે? હમ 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 મારો મોટો આ છે ને મોટું જોઈને નીકળે તો સાધન ના મળ્યું કે લઈને આવ્યો, કેટલો હેરાન છો. હવે આ જાવું જ નહીં, ના કરતા પાછો જતો રહ્યો. થાચો છે, કંટાળે, પરસો ને બરસો ને ચોક રહ્યો છે. હવે ઘરે જઈને સુઈ દઉં, અમે થાક લાગ્યો છે. એક તો હેડાતું નહીં પાછું. હા હા, તારા હેડ્યો રાગે રાગે. અમારા આવા જ વિડીયો તમને જોવા ગમતા હોય તો અમારી ચેનલને
લાઈક કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.